આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ એક દુઃખદ ઘટનાના વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂઆત કરતા જણાવ્યું હતું કે ગરબાડા તાલુકાના શ્રમિકો જ્યારે રેલવેની કામગીરી કરી રહ્યા હતા ત્યારે ખોદકામ દરમિયાન ત્યાંથી અંડરગ્રાઉન્ડ હાઈ વોલ્ટેજની લાઇન પસાર થઈ રહી હતી, જે લાઇનના સંપર્કમાં આવી જતા બંને શ્રમિકોનું મૃત્યુ થયું છે. બંને શ્રમિકો બાવીસથી પચીસ વર્ષની ઉંમરના છે અને બંનેના નાના નાના બાળકો છે અને પરિવારમાં કમાનાર વ્યક્તિનું મરણ થઈ જતા હવે તેમનો પરિવાર નિરાધાર થઈ ગયો છે. પ્રકૃતિ આ પરિવારને દુઃખદ ઘટનામાં શક્તિ આપે એવી પ્રાર્થના સાથે એમના પરિવારને સાંત્વના આપવા માટે એમના પરિવારની મુલાકાત લીધી હતી. ત્યારબાદ ધારાસભ્ય ચેતર વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ દીપસીભાઈ રણજીત રણજીતભાઈ તડવી અને નિરંજનભાઈ વસાવા અને અહીંના પ્રમુખ ગૌરાંગભાઈ સહિતના તમામ લોકોએ સાથે મળીને એ પરિવારને માનવતાના રૂપે રાહત મળે એ માટે એજન્સી સાથે વાત કરી અને રેલવેના અધિકારીઓ ઉપસ્થિત થતા તેમની સાથે પણ વાત કરી હતી. માનવતાની દ્રષ્ટિએ એ લોકોએ આ પરિવાર પર આવી પડેલ મુશ્કેલીને ધ્યાનમાં રાખીને કંપની અને રેલવે વિભાગ દ્વારા બંને મૃતકોના પરિવારને પચાસ પચાસ લાખ વળતર પેટે આપવાની તેમણે જોગવાઈ કરી છે. જે બંને શ્રમિકો મૃત્યુ પામ્યા છે તેમની ડેડ બોડીને લઈને ગરબાડા ખાતે પીએમ માટે મોકલવા માટે જિલ્લા પંચાયતની સભાની પણ જિલ્લા પંચાયતે પણ મોકલી હતી. ત્યારબાદ અંતિમ ક્રિયા માટે તેઓ રવાના થયા હતા.
ખાતે ગરબાડા તાલુકાના શ્રમિકો જ્યારે રેલવેની કામગીરી કરી રહ્યા હતા, એ ખોદકામ દરમિયાન અંડરગ્રાઉન્ડ જે હાઈ વોલ્ટેજની લાઇન પસાર થઈ રહી હતી, ત્યારે એ લાઇન અડી જતા એમનું ઘટના સ્થળે બંને શ્રમિકોનું મૃત્યુ થયું છે. બંને બાવીસથી પચીસ વર્ષના ઉંમરના છે, એમના નાના નાના બાળકો છે. ત્યારે એ બાળકો, એમના પરિવાર નિરાધાર બની ગયો છે. પરિવારમાં જે કમાનાર વ્યક્તિ હતા એમનું જ મરણ થતાં એમને એમના પર આફતનો આબ તૂટી પડ્યો છે. આ દુઃખની ઘટનામાં પરિવારને સાંત્વના પાઠવા માટે એમના પર આવી પડેલી આ દુઃખદ ઘટના છે, એમાં પ્રકૃતિ એમને શક્તિ આપે એના ભાવરૂપે આજે અમે મળવા માટે અહીંયા આવ્યા છે. સાથે સાથે અમારી બધાની સંવેદના એમની સાથે છે. ત્યારે આજે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ, રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા અને અહીંના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ, તમામ લોકો અમે સાથે મળીને એ પરિવારને માનવતાના રૂપે આ દુઃખદ ઘડીમાં રાહત મળે એના માટે એજન્સી સાથે અમે વાત કરી. રેલવે વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત હતા, એમની સાથે પણ વાત કરી. ત્યારે માનવતાની રાહે એ લોકોએ આ પરિવાર પર આવી પડેલી દુઃખદ બાબતને ધ્યાનમાં રાખીને માનવતાની રાહે એમણે સ્વયંભૂ બધાના આગ્રહ પ્રમાણે એમણે એમના કંપની અને રેલવે વિભાગ દ્વારા દરેક પરિવારને પચાસ પચાસ લાખ રૂપિયા આપવાની, વળતર પેટે આપવાની એમણે જોગવાઈ કરી છે. ત્યારે આજનો જે જે મૃત્યુ પામ્યા છે એમના પરિવાર સાથે અમારી સંવેદના છે ને એમની ડેડ બોડીને હવે અહીંથી પીએમ કરીને ગરબાડા ખાતે મોકલવા માટે જિલ્લા પંચાયત નર્મદા સબવાહિની પણ મોકલી છે. ત્યારે એમને આજે ત્યાં અંતિમ ક્રિયા માટે અહીંથી હવે રવાના થશે.